હોવાનો ખુલાસો થયો છે. શહેરમાં આવેલા સ્ટ્રીટ લાઇટ પોલ મામલે તંત્રની મોટી લાલિયાવાડી સામે આવી છે. માર્ગ પર પ્રકાશ આપતા સ્ટ્રીટ લાઇટના અસંખ્ય પોલ બંધ હાલતમાં છે. તંત્રની લાઇટ ખાતાની કામગીરી સામે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. પાછલા 2 વર્ષમાં લાઇટ પોલ બંધ રહેવાની 1.88 લાખ ફરિયાદો નોંધાઈ છે. સ્થાનિકોનો દાવો છે કે ફરિયાદ કર્યાના 10થી 15 દિવસ સુધી પણ લાઇટ પોલ ચાલુ નથી થતા. લાઇટ ખાતાના કર્મચારીએ અઠવાડિયે એકવાર પોતાના વિસ્તારમાં રાત્રિ રાઉન્ડ લેવો ફરજિયાત હોય છે, પરંતુ સ્થાનિક જોતા તેઓ રાઉન્ડ ન લેતા હોવાનું પણ લાગી રહ્યું છે. ખુદ એએમસીની દક્ષિણ પશ્ચિમ ઝોનલ કચેરી આસપાસના સેંકડો લાઇટ પોલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. પરિસ્થિતિને જોઈ અને લાલિયાવાડીનો અંદાજો લગાવી શકાય છે.
અરે રાત્રે લાઇટો બંધ હોવાથી ઘણી બધી તકલીફો હોય છે, જેમ કે વાહન ચલાવવામાં બહુ તકલીફો હોય છે. રાત્રે જતી વખતે કોઈક ચીલા ચાલી ખેંચી જાય, મોબાઈલ ખેંચી જાય છે, અમુક પડી જવાના બનાવો બને છે. નાના છોકરાઓને રાત્રે ક્યાંક લઈ જવું હોય તો બહુ તકલીફ પડે છે. ના, ટેક્સનું કોઈ વળતર જ નથી મળતું. અત્યારે આપણે સમયસર ટેક્સ ભરીએ છીએ, એનું કોઈ અમને વળતર નથી મળતું.
દીવા તળે જ અંધારું, આ ઉક્તિ હાલ સાબિત થઈ રહી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ ખાતા માટે. જી હા, જેનું કામ શહેરમાં અજવાળું પાથરવાનું છે તે જ ઘોર અંધકારમાં પોડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલા માટે કે આપ જોઈ શકો છો, શહેરમાં લગભગ 2 લાખ કરતાં વધુ લાઇટ ઇલેક્ટ્રિક પોલ આવેલા છે, પરંતુ દૈનિક 400 કરતાં પણ વધુ ફરિયાદ લોકો દ્વારા આ મામલે કોર્પોરેશનને નોંધવામાં આવે છે. અને સૌથી મોટી ખાટલે ખોડ એ છે કે જ્યાં દક્ષિણ પશ્ચિમ ઝોનની મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ આવેલી છે તે જ આખો રોડ સમી સાંજે અંધાર્યો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, આ આખા માર્ગ પર જેટલા પણ લાઇટ પોલ છે, સ્ટ્રીટ લાઇટ પોલ, તે એક પણ ચાલુ અવસ્થામાં નથી. સૌથી મોટી વાત એ છે કે પાછલા 2 વર્ષમાં અમદાવાદ શહેરમાં 1,88,000 જેટલી લાઇટો બંધ હોવાની ફરિયાદો નાગરિકો દ્વારા તંત્રના ચોપડે નોંધાવવામાં આવી છે. અને ગંભીર બેદરકારી એ છે કે લાઇટ વિભાગના કર્મચારીઓને અઠવાડિયે એકવાર પોતાના વિસ્તારમાં નાઇટ રાઉન્ડ લેવાનો હોય છે, જેથી કરીને જે વિસ્તારમાં જે લાઇટ પોલ બંધ હોય તેને રિપેર કરી શકાય, પરંતુ અહીંયા આ કામગીરી તો નથી થતી. સાથે જ નાગરિકો જો ફરિયાદ નોંધાવે તો તેના 10થી 15 દિવસ સુધી તે કમ્પ્લેન હેન્ડલ સુદ્ધા કરવામાં આવતી નથી. એટલે સ્માર્ટ સિટી કહેવાતું મ્યુનિસિપલ કોર્પોરેશનનું સૌથી ધીમી ગતિનું કામ કરતું તંત્ર હોય તો તે છે તંત્રનું જ લાઇટ વિભાગ. હાલ વિપક્ષે પણ આ મામલે તંત્ર અને તેના શાસકો પર ગંભીર આરોપ લગાવ્યા છે કે દીવા તળે અંધારું ખુદ લાઇટ વિભાગમાં જ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદ શહેરના લોકોને સ્ટ્રીટ લાઇટ બંધ રહેવાના કારણે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાત્રે પાર્ક કરેલા ટુ વ્હીલર ચોરી થવાનો ડર રહે છે. અંધારામાં મોબાઈલ કે ચેઇન સ્નેચિંગની શક્યતાઓ પણ વધી રહી છે. તો તસ્કરો સ્ટ્રીટ લાઇટ બંધ હોવાનો ફાયદો ઉઠાવે છે. પાલિકાને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પણ ઉકેલ આવ્યો નથી. સ્ટ્રીટ લાઇટ બંધ હોવાના કારણે રસ્તા પરના ખાડા ન દેખાતા હોવાની પણ ફરિયાદ સામે આવી છે.
સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી ઘણી બધી તકલીફો થાય છે. અત્યારે તમે જોતા તો દિવસે ને દિવસે ચેઇન સ્નેચિંગની વારદાત એટલી બધી વધી રહી છે કે કોઈ બી માણસ એકલું નીકળતા એટલે કોઈ બી જ્વેલરી પહેરી હોય એમાં બહુ બીક લાગતી હોય છે. મોબાઈલ એટલા સ્નેચિંગ થઈ રહ્યા છે, રસ્તા ઉપર એટલા બધા ખાડા પડ્યા છે, એટલા અકસ્માત થાય છે કે એની કોઈ હદ નથી. પાણી બી ભરાય છે અને સાથે ખાડા એટલા બધા પડી ગયા છે ને લાઇટ બંધ હોવાથી ચોરી ચકારીને બધું વધી ગયું છે. ઘણી બધી રજૂઆત કરી છે અમે એમસીમાં, ઘણી બધી અમારી સોસાયટી તરફથી કરી છે, પણ કોઈ સાંભળતું નથી. કેમ કે આખા અમદાવાદમાં આટલી બધી લાઈન છે, આપણે એક જગ્યા વારદાત કરીએ, આખા તો અમદાવાદમાં મારું કામ અમદાવાદમાં ફરવાનું છે, એટલી બધી જગ્યાએ લાઇટો બંધ હોય છે વરસાદના હિસાબે આ સિઝનમાં.
અમદાવાદના અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો રાત્રે બંધ હોય છે, તેના કારણે અકસ્માતની સંભાવના બની રહે છે. સાથે સાથે રસ્તામાં જે ત્યાં ખાડા પડ્યા હોય તો વાહન પટકાવવાની સમસ્યા એક ઊભી થઈ ગઈ છે અને સાથે સાથે ચોરી અને ભય અને અનેક જગ્યાએ એવી અંધારામાં ચેન સ્નેચિંગના બનાવો અત્યારે દિવસે ને દિવસે બનતા રહ્યા છે. આ અંધારાનો લાભ લઈ અને તસ્કરો અને ચોરો આપણે બેફામ બન્યા છે. કોર્પોરેશન જો સમયસર આપણે વેરા ઉઘરાવતી હોય અને એક દિવસનું પણ જો આપણે લેટ થાય તો વીજળી કંપની જો પાવર કનેક્શન કાપી નાખતી હોય તો એમની જવાબદારી બને છે કે એક કલાક પણ લાઇટ બંધ ના રહેવી જોઈએ.
તો એક્સિડન્ટ થઈ જાય સાહેબ. પ્લસ ડિવાઈડર પાણી ભરાયા હોય છે, જ્યાં આડા મૂક્યું હોય છે, ખાડા પડેલા હોય છે, રોડ બહુ ખરાબ થઈ ગયા છે સાહેબ. સ્ટ્રીટ લાઇટના હિસાબે ખાડા બાડા દેખાતા નથી સાહેબ. સૌથી મોટી મોટી સમસ્યા એ છે. બીજી સમસ્યા સાહેબ કે રોડ બંધ હોય, સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે ત્યારે બહાર વ્હીકલ પડ્યા હોય છે, એનું કંઈક પેટ્રોલ નીકળી જાય છે સાહેબ. કોઈક વાર વ્હીલ નીકળી જાય છે, રિક્ષાઓ અમારી પડી હોય છે, એમાંથી વ્હીલ નીકળી જાય છે, સીએનજીની નોઝલો કાઢી જાય છે અમુક લોકો.
અવારનવાર અમે 155 303 પર ફરિયાદ લખાઈએ છીએ, એ લોકો આવે છે, પ્રોબ્લેમ સોલ્વ થતો નથી ને અમારા મોબાઈલમાં મેસેજ આવી જાય છે કે તમારી કમ્પ્લેન સોલ્વ થઈ ગઈ છે. ફરી અમારે મેસેજ કરવો પડે છે. એટલે તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટો ચાલુ થઈ જાય એવી અમે આશા રાખીએ છીએ ટીવીના માધ્યમથી, જેથી એક્સિડન્ટો અને ચોરીનો ભય ના થાય.
એમને અમે કંઈક વખત રજૂઆત કરી કે ભાઈ, આ રોડ પર સ્ટ્રીટ લાઇટ બંધ છે, અહીંયા આકસ્મિક બનાવ બને છે, એક્સિડન્ટ થાય છે, પણ એમના તો પેટનું પાણી જ નથી હલતું. જ્યારે જ્યારે અમે ફરિયાદ કરીએ એટલે ઓછામાં ઓછા આજે ફરિયાદ કરી હોય તો 4 દાડા 5 દાડા થાય અને અમે જ્યારે અધિકારી મળવા જઈએ ત્યારે કે કેબલ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે.
અમદાવાદ મહાનગરપાલિકાની આ બેદરકારી.